નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી મટાણા ગામે પાધેશ્ર્વરી આશ્રમ ખાતે શ્રી રામ પારાયણ તથા નેત્ર નિદાન કેમ્પ, દંત નિદાન, જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો. સુત્રાપાડા તાલુકાના મટાણા ગામ ખાતે આવેલ પાઘેશ્વરી આશ્રમ ખાતે ગુરુ દલપતરામ બાપા શિષ્ય કરસનદાસ બાપુ ઉપવાસીના સાનિધ્ય રામચરિત માનસનું કથા પારાયણ પરમ પૂજ્ય પ્રિયેશ્વરી દાસજી મહારાજ ભંડોરીવાળા પોતાની ભાવશૈલી વાણીમાં સંગીતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્યારે સાથે સાથે માનવ સેવા અર્થે મુક્તાનંદજી મહારાજ પ્રેરિત જય અંબે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સાપરડા દ્વારા નેત્ર નિદાન કેમ્પ, દંતયજ્ઞ તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય માટે પાઘેશ્વરી આશ્રમના મહંત કરસનદાસ બાપુ તથા રામકથાના વક્તા પૂજ્ય પ્રિયેશ્વરદાસજી મહારાજ તથા ડોક્ટર પાલાભાઈ સોલંકી વડનગર, ડોક્ટર સાવલિયા, રોહિતભાઈ પટેલ પ્રાચી તથા જય અંબે હોસ્પિટલ ચાપરડાના ધર્મેન્દ્રભાઈ બારડ, ડોક્ટર યોગેશ વાડા, ડોક્ટર દિવાંગ જોશી, ડોક્ટર મૈથી મેડમ તથા સ્ટાફગણ તથા ગાયત્રી પરિવારના પરિજનો તથા સેવકગણ દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં ચાર ગામની સીમના મધ્યમાં આવેલ આ દલપતરામ બાપાની તપસ્થળી તથા કરસનદાસ બાપુના તપ અને પુરુષાર્થથી આ જગ્યામાં જ્ઞાન યજ્ઞની સાથે સેવાકીય પ્રવૃત્તિઓમાં અવિરત ચાલી રહી છે. આ કેમ્પમાં કુલ 160 દર્દીઓએ લાભ લીધો હતો અને વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.